જાફરાબાદ બંદર પર સાતસો બોટો પહોંચી, સાતસો માછીમારી બોટો સલામત રીતે કિનારે પહોંચી. જાફરાબાદ ખારવા સમાજની અને શિયાળબેટ ગામની એન્જિન બંધ પડેલ ચાર બોટોનો અન્ય બોટો સાથે બાંધીને રેસ્ક્યુ કરાયું. કોસ્ટગાર્ડ દ્વારા જીવના જોખમે ચોવીસ નોટિકલ માઇલ દૂર મધદરિયે ઉછળતા મોજા વચ્ચે બોટનું રેસ્ક્યુ કરીને બંદર ખાતે લઈ જવાઈ. જાફરાબાદની ત્રણ બોટો ડૂબી ગઈ, અગિયાર ખલાસીઓ લાપતા. હજુ સુધી કોઈપણ ખલાસીઓની કોઈ ભાળ મળી નથી. કોસ્ટગાર્ડ ટીમ દ્વારા લાપતા અગિયાર માછીમારોની શોધખોળ ચાલી રહી છે. હેલિકોપ્ટર અને જહાજની મદદથી દરિયામાં માછીમારોને શોધવાની કવાયત હાથ ધરી છે. રિપોર્ટર વિરજી શિયાળ, રાજુલા, જાફરાબાદ.
નામ સાહેબ?
કનૈયાલાલ સોલંકી, પ્રમુખ, ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન.
સાહેબ, આપણે અત્યારે દરિયામાં આપણે બોટો બંધ હતી, અત્યારે કેટલી બોટો લાવવામાં આવી છે?
દરિયામાં જે જાફરાબાદ બંદરમાં સાતસો બોટ છે, સાતસો પૈકી તમામ બોટો આવી ગયેલી.
હમ.
ફક્ત ચાર બોટો આપણા ખલાસી માણસો સહિત અને એક બોટ ખાલી બોટ, એમાંથી માણસોને રેસ્ક્યુ કરેલા છે. એ બોટ દરિયામાં છે. બાકીની ચાર બોટ, બે શિયાળબેટની અને બે ખારવા સમાજની, જેને એન્જિનો બંધ પડેલા હતા, કોસ્ટગાર્ડે એ લોકોની સાથે એક સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી. અત્યારે સવારે જાફરાબાદથી ખારવા સમાજની છ બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી ત્રેવીસ ચોવીસ નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને ત્યાં લઈને આવ્યા છે. અને બે બંને બોટોની અંદર આઠે આઠ ચાર આઠ આઠ ખલાસી છે, આ તમામ સલામત છે. અને બાકીની બે બોટો પણ જે બંધ હતી એની અંદર નવ, એકમાં નવ ને એકમાં દસ ખલાસી હતા, આ પણ સલામત છે. હવે હાલમાં જાફરાબાદ બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી, એક ખાલી બોટ દરિયાની અંદર છે. ફક્ત અમને નુકસાન એ છે કે જે ત્રણ બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં અગિયાર માણસો અત્યારે લાપતા છે, એનો કોઈ પત્તો મળેલો નથી. ભગવાન કરે અને આ માણસો પણ અમને જીવંત મળી જાય એવી અમારી કોશિશ છે. હાલમાં પણ કોસ્ટગાર્ડ ત્યાં તપાસ કરી રહી છે.